ચાલો દોસ્તો, તો આ ટોપિકના આપણે MCQ જોઈએ. સ્ક્રીનિંગ અસર, સ્ક્રીનિંગ અસર જે છે એના MCQ જોઈએ. તો જુદી જુદી શક્તિ સ્તરોનો વિભેદન શક્તિનો સાચો ક્રમ. જો સ્ક્રીનિંગ અસર જે છે ને, અત્યારે એના MCQ બહુ બધા આપણે નથી લીધા, થોડાક જ લીધા છે. પણ સ્ક્રીનિંગ અસર સીધા MCQ અત્યારે નહીં આવે, પણ એની ઉપયોગિતા પરમાણ્વીય ત્રિજ્યા, આયનીકરણ એન્થાલ્પી બધામાં બહુ બધી થવાની છે, એટલે એના ડાયરેક્ટલી MCQ ઓછા નીકળશે, પણ એની જરૂર બીજા બધામાં બહુ બધી પડવાની છે. એટલે એવું નહીં વિચારતા ભાઈ સ્ક્રીનિંગ અસરના MCQ ઓછા છે તો એના જરૂર એ ઇમ્પોર્ટન્ટ ટોપિક નથી, પણ એની ઇનડાયરેક્ટલી બીજા ટોપિકમાં બહુ બધી જરૂરિયાત પડવાની છે. ખ્યાલ આવ્યો? એટલે આ બાબત ખાસ ધ્યાનમાં રાખજો. જુદા જુદા શક્તિ સ્તરો માટે વિભેદન અસરનો સાચો ક્રમ. વિભેદન, હવે આપણે સ્ક્રીનિંગ અસર ભણ્યા, તો સ્ક્રીનિંગ અસરમાં એવું હતું કે આ કક્ષાઓ જે છે, હવે બહારની કક્ષાનો ઇલેક્ટ્રોન છે, આ બહારની કક્ષાનો ઇલેક્ટ્રોન છે એને કેન્દ્ર તરફ આકર્ષણ બળ છે. બહારની કક્ષાનો ઇલેક્ટ્રોન આ કેન્દ્ર તરફ આકર્ષણ બળ છે, આકર્ષણ બળ છે, બરાબર છે. તો હવે તમારે આમાંથી વચ્ચે નડતર થાય છે, વચ્ચે આ જે વચ્ચેના ઇલેક્ટ્રોન છે એ નડતર થાય છે, એટલે કે પડદો બનાવે છે, પડદો બનાવે છે. તો અહીંયાથી વિભેદન શક્તિ કોની વધારે છે, એટલે કે કઈ કઈ રીતે આવશે વિભેદન શક્તિનો ક્રમ? એટલે કે એસ કક્ષક જે છે એનો આપણે એક આકૃતિ લીધી હતી, એસ કક્ષકનો આકાર ગોળ છે. હવે અહીંયા ઇલેક્ટ્રોન હોય, આ એસ કક્ષક જે છે એસ કક્ષક, હવે આ ઇલેક્ટ્રોન છે, હવે આને આ આકાર આખો ગોળ છે ઇલેક્ટ્રોન, એટલે આમાંથી વિભેદન કરવું એટલે કે અહીંયા પહોંચવું, આકર્ષણ માટે ઇલેક્ટ્રોનને ત્યાં આકર્ષાવવું એ મુશ્કેલ થઈ જાય. એસ કક્ષકને પાર કરવી મુશ્કેલ થઈ જાય. એટલે એસ કક્ષકનું વિભેદન કરવું, એને પાર કરવી એ મુશ્કેલ કામ થઈ જાય. એટલે એમાંથી ઇલેક્ટ્રોનને પસાર થવું હોય ને તો ઇલેક્ટ્રોનની વિભેદન શક્તિ ઓછી થઈ જાય. એટલે એસ કક્ષકમાંથી પાસ થવું હોય તો એમાંથી પાર થવાની વિભેદન શક્તિ ઓછી છે, બરાબર છે. એટલે એસ કક્ષકની સૌથી ઓછી આવશે, એના કરતાં વધુ પી કક્ષક. આમાંથી ઇલેક્ટ્રોન ફટાફટ પાસ થઈ જશે, કેમ કે પી કક્ષકનો ખરેખર આકાર આવો છે. આમ આ જે છે લોબ હોય, આવા બે લોબ હોય, આ લોબ, એટલે ખરેખર આ એસ કક્ષકનો આકાર આવો છે, ગોળ જ. તો આ તો બધી બાજુથી ઘેરાયેલો છે, એટલે આમાંથી ઇલેક્ટ્રોન વિભેદન પાર નહીં થઈ શકે, વિભેદન શક્તિ આમાંથી ઓછી થઈ ઇલેક્ટ્રોનની. પણ આમાં ઇલેક્ટ્રોનને અહીંયા કેન્દ્ર સુધી પહોંચવું હોય તો અહીંયાથી જઈ શકે, અહીંયાથી જઈ શકે. એટલે એસ કક્ષક કરતાં પીની વિભેદન શક્તિ વધારે છે, પી કરતાં ડીની વધારે છે. ડીનો આકાર ડબલ ડમ્બેલ હોય, આપણે લીધું હતું થિયરીમાં. અને એના કરતાં એફ કક્ષકમાંથી ઇલેક્ટ્રોન ઘણી બધી જગ્યાએથી જઈ શકે છે, એના રસ્તા ઘણા છે. ફટાફટ એમાંથી એફ કક્ષકને પાર કરવી, એને વિભેદન કરવી ફટાફટ થઈ શકે છે. ખ્યાલ આવ્યો? એટલા માટે એફ કક્ષકની વિભેદન શક્તિ વધારે છે. એટલે એફ કક્ષકમાંથી ઇલેક્ટ્રોનને પાર કરવો હોય, પસાર કરવો હોય તો વિભેદન ફટાફટ થઈ જાય છે. ખ્યાલ આવ્યો? ડી કક્ષક જે છે તો એનો આકાર ધારો કે તમે આ ડબલ ડમ્બેલ લઈ લો છો, 1 2 આવો ડબલ ડમ્બેલ લઈ લો છો તો આમાંથી ઇલેક્ટ્રોનને આમાં અહીંયા સુધી કેન્દ્ર સુધી પહોંચવું, ધારો કે આમ ગોળાકાર છે તો અહીંયાથી ઇલેક્ટ્રોનને કેન્દ્ર સુધી પહોંચવું, એના કરતાં આમાં ઇલેક્ટ્રોન છે અને કેન્દ્ર સુધી પહોંચવામાં ઘણા બધા રસ્તા છે. આ છે, આ છે, અહીંયાથી આમ છે, અહીંયાથી આમ છે. તો એફ કક્ષક ડી કક્ષકમાંથી ઇલેક્ટ્રોન ફટાફટ કેન્દ્ર સુધી પહોંચે, એટલે એની વિભેદન શક્તિ વધારે છે, ફટાફટ પહોંચી જાય ત્યાં. એફની સૌથી વધારે છે. ખ્યાલ આવ્યો? એટલે આ કોન્સેપ્ટ મિનિંગ સમજવાનો છે. ખ્યાલ આવ્યો ને, કયા અર્થમાં પૂછું તે. એટલે આન્સર આવશે સી. નીચેનામાંથી કયું વિધાન અસરકારક કેન્દ્રીય વીજભાર માટે સૌથી વધુ યોગ્ય છે? અસરકારક કેન્દ્રીય વીજભાર માટે સૌથી વધુ યોગ્ય છે અને કોની ઉપર આધાર રાખે છે? તે કોની ઉપર આધાર રાખે છે? જોજો બરાબર, તે શિલ્ડિંગ અસર અચળાંક, હા એના પર આધાર રાખે છે શિલ્ડિંગ. જો અસરકારક કેન્દ્રીય વીજભાર એટલે Z effective is equal to Z minus sigma. Sigma એટલે સ્ક્રીનિંગ અસર અચળાંક, હા આના પર આધાર રાખે. પરમાણુ ક્રમાંક, હા પરમાણુ ક્રમાંક પર આધાર રાખે છે. બીજું કેન્દ્ર ઉપરનો ચાર્જ, કેન્દ્ર ઉપર ચાર્જ કેટલો છે એ ઉપર આધાર રાખે. અને કેન્દ્ર ઉપરનો ચાર્જ અને શિલ્ડિંગ અસર, હા બંને ઉપર આધાર રાખે. કેન્દ્ર ઉપરનો ચાર્જ એટલે કે કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા, શિલ્ડિંગ અસર એટલે બંને પર. એટલે ખરેખર અહીંયા પ્રશ્નમાં એક કોની ઉપર વધુ આધાર રાખે છે, એવું વધારે આના ઉપર આધાર તો રાખે છે, આના પર રાખે છે, પણ વધારે આધાર કોના પર રાખે છે? ખરેખર બંને ઉપર આધાર રાખે છે. કેન્દ્રનો ચાર્જ, આ કેન્દ્રનો ચાર્જ અને શિલ્ડિંગ અચળાંક બંને પર આધાર રાખે છે, એના પર વધુ આધાર રાખે છે. ખાલી એકલા પર આધાર રાખે, હા એ સાચી વાત, પણ વધુ આધાર કોના પર રાખે છે? બંને પર. કેમ કે આ બંનેનું કોમ્બિનેશન થાય તો જ ઝેડ ઇફેક્ટિવ આવે ને. ખ્યાલ આવ્યો? એટલે બંને પર વધારે આધાર રાખે છે. એટલે આ તમારે યાદ રાખવાનું છે, કેમ કે બંનેનું કોમ્બિનેશન થાય અને તમને ઝેડ ઇફેક્ટિવ મળવાનો છે, ખાલી એકલાથી નથી મળવાનું. હા આ બહુ વધારે છે, ધારો કે આ 50 છે, પણ એની સાથે સાથે શિલ્ડિંગ અસર અચળાંક એ બહુ વધારે હોય, ધારો કે આ જે છે 48 હોય તો ઝેડ ઇફેક્ટિવ તમારો કેટલો આવે? 2 જ આવે ને. ખ્યાલ આવ્યો? એટલે ખાલી આ એક ઉપર ડિપેન્ડ નહીં કરે, બંને પર ડિપેન્ડ કરશે ઝેડ ઇફેક્ટિવ છે તે, બરાબર છે. એટલે આ થોડાક અલગ કોન્સેપ્ટ જે છે થોડાક ટ્વિસ્ટેડ હોય તો એને જોઈ લેવા જરાક. કયા તત્વના બાહ્યતમ ઇલેક્ટ્રોન માટે શિલ્ડિંગ અસર સૌથી વધુ જોવા મળે છે? શિલ્ડિંગ અસર સૌથી વધુ જોવા મળે છે. ચાલો જોઈએ, સમૂહ 13 13 13, બધામાં 13 જ છે. આવર્ત 2, આવર્ત 3, આવર્ત 4, આવર્ત 5. ઓકે, ચાલો સમૂહ 13 માટે આવર્ત બીજો એટલે બીજી કક્ષા, બરાબર છે. આવર્ત 3 એટલે ત્રીજી કક્ષા, આવર્ત બીજો, આવર્ત ત્રીજો, આવર્ત 4 એટલે ચોથી કક્ષા થઈ ગયું. અને આવર્ત 5 એટલે આ પાંચમી કક્ષા. શિલ્ડિંગ અસર ક્યાં વધારે હોય? આવર્ત 5 માટે જ વધારે હોય ને. બહુ સિમ્પલ લોજિક છે દોસ્ત. આવર્ત 5, આમાં ઇલેક્ટ્રોન હોય ને કેન્દ્ર તરફ આકર્ષણ, તો આમાં વચ્ચે શિલ્ડિંગ અસર વધારે હશે, કેમ કે આ 1, આ 2 અને આ 3 અને આ 4, અંદરની કક્ષામાં ઇલેક્ટ્રોન વધારે છે, તો શિલ્ડિંગ અસર વધે. સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ શિલ્ડિંગ અસર વધે છે. તો અહીંયા જે છે આ શિલ્ડિંગ અસર વધારે છે, કેમ કે આ એક પડ, બીજું પડ, ત્રીજું પડ, ચોથું પડ, આવરણ વધી ગયા ઇલેક્ટ્રોનના, એટલા માટે આના માટે સ્ક્રીનિંગ અસર સૌથી વધારે થાય. ખ્યાલ આવ્યો? એટલે આન્સર કયો આવશે? ડી. તો આટલા MCQ આની અંદર આપણે રાખવાના છે, સ્ક્રીનિંગ અસર અચળાંક. Okay, thank you very much. Next વધારે MCQ આપણે નેક્સ્ટ ટોપિકની અંદર જોઈશું. ચાલો, thank you.